રામ, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા વ્લોગમાં. વાગ્યા 8 થવા આવ્યા અને સિરાઈ બિરાઈને આપણે થઈ ગયા કમ્પ્લેટ, કારણ કે આજ દૂધ ભરવા નહોતું જવાનું એટલે થોડાક વહેલા વિડીયોમાં આવ્યો, નકર દૂધ ભરી આવું પછી વ્લોગ ચાલુ કરું. હમણાં કોઈ રીતનું થાય. અમારા અંજુભાઈ અહીં કણ જો વે ગયા લેસન કરો બાપાના ઓટે. મેં આજ બાપાના ઓટે શરૂઆત કરી વ્લોગની. લેસન કરો છો એમ?
ચિત્ર દોરી.
અને અહીંયા લેસન કરવાનું કારણ કૂતરા તગડવા.
હા.
અહીં ઘઉં બગાડે નહીં નહીં એટલે અહીંયા અને ઓલી ગંજીએ પણ ધ્યાન રાખવાની, કારણ કે કૂતરા રહે ને ઓલી ગંજી રહે ને ત્યાં કઈ હળિયું જ કાઢતા હોય, માથે હળિયું જ કાઢતા હોય, એટલે પછી ધ્યાન રાખે ને અહીંયા લેસન કરે, બે કામ અત્યારમાં. અહીં થોડાક વાઈટ પણ બીજા ના હોય એટલે જાડા કેરા રહે ને બધા વાટી જ નાખવા. અહીંયા થોડાક વાટવા પડશે એવું બધું છે. અહીં વાડીમાં કંઈક ચક્કર મારી એવું જાહેર બહાર કેવી ઉગી છે. હું બે દિવસ જ નહીં બાજુ, એટલે પછી પહેલાં ચક્કર મારી એવું. જાહેર તો જો હાઈ ક્લાસ મજાની ઉગી જાય છે, પણ જાહેરમાં એક પ્રોબ્લેમ શું આવે ખબર મિત્રો? અમે ખેતી કરી એટલે ખબર હોય ને, જેને ખેતી કરતા હોય ને બધાને ખબર હોય. અત્યારે ઉનાળે જાહેર વાવો એટલે ભયડો વધારે આવે. ભયડો એટલે હમણાં તમને વિગતવાર બતાવું. ખેતી કરતા એને ખબર જ હોય, જો કે ન કરતા એને કદાચ ન ખબર હોય તો ભયડો કીને કહેવાય ને એ બતાવું. પણ દવા મેં એક ફેર તો જો મેં છાંટી દીધી બરાબર, તો એ હજી દેખાય છે અને હજી છાંટવી પડશે, કારણ કે નનકી જાય ને ત્યાં લગ 2-3 વાર તો ઉપર ઉપર છાંટીને ત્યાં માંડામાં સરખી વધતી થાય. બાકી ઉગી હાઈ ક્લાસ જાય છે, પણ થોડોક ભયડો છે. તમને બતાવું જો ભયડો એટલે જો આ પાંદડા રહે ને તો થોડા બરે ને એને ભયડો કહેવાય. જો કે આપણે દવા ઉગ્યા ફેર છાંટી એટલે બહુ વાંધો નથી. જો કોક કોક પાંદડાને ટોચ બરે ને જો અરે કોક કોક બરતી છે, બાકી વાંધો નથી, આમ સારું છે. આ રીતની ઉગી જાય, અમે માપે ઉગી છે. મેં કીધું પારવી થાય પણ વાંધો નથી, સારી ઉગી જાય. જાય તો હાઈ ક્લાસ ઉગી જાય, પણ દવાનો ખટકો 2-3 ફેર રાખવો પડશે, નકર જાહેર થાય નહીં. હું અજપા દેશી વાવી એટલે આમાં થાય ખરું, નકર વારી ગેમ તો વાઢ વારી વાવું ને એમાં ભયડો બહુ આવે, મોટી થાય ત્યાં લગી. હવે આ દેશી જાહેર વાવી એટલે એમાં કાંઈ ખબર નહીં કેવી રીતની થાય. આપણે કાયમની અપડેટ જોતા જ રહીશું બરાબર, કેવી થાય છે, કેવો ઘેરો જામે એ બધું જોવા જડશે.
અત્યારમાં જો નળી લાંબી કરવાના હાલે.
રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? તો ઝાડવા પાવાનું આપણે અત્યારમાં હાલે છે. નળી આપણે હકેલી ઓલા બધે નથી કરતા, એને રેવા દે, રેડી ભેગી કરી લે.
જૂની
હજી હજી ખેંચ થોડીક, આમ આમ ખેંચીને જવા દે એટલે હરખું આવી જાય. વાલ ચાલુ કરી દીધું.
જૂની થઈ એટલે હાલે.
હા, બસ બસ, એવું નવી નું જૂની નું નહીં.
નવી હોય ત્યાં લગ હાસવાની, નવી હોય ત્યાં લગ વધારે હાસવાની.
ના રે ના, આપણે વસ્તુ હાંસવતા જ નથી. ઝાડ હમણાં પાહીને તો જો હારા પાણી
મમ્મી, હમણાં પાણી આવશે.
ઘડીકમાં આવે પાણી, ટાંકો ભરાય પછી પાણી
હા,
હા, મોહન ઓલી ડીશ હતી અહીં રાખી દીધી પાણી ભરીને સકલા પીવી.
આવે. ભાઈ હરખી કર
ઓલી ઘોડી છે ને એના ઉપર
પાણી પાય.
મેં અહીંયા જો ઘઉં નાખ્યા.
એમ
હું અહીંયા પાણી હલવાઈ જઈ હંધી માર્ગમાં જાતો અહીંયા ઓલું બરોબર
કાઢવા જા આટે
તને કીધું તું તો રાવા.
પાણી હોય
જા જા જા. અમારે આંજીને જવાર બહુ આવો
તો એમાં એવું અહીંયા પાણો હોય ને પછી માથે વ્હીલ આવે ને તો નળી તૂટી જાય.
કામ છે ને હમ
આ બાજુ ઓલી ઠેડી લે, આમ જવા દે, આમ ઠેઠ. હા, એમ આવવા દે, એટલા પાણા હે. અધેર ઉપાડ
આટી પાડમાં નવી નીકળી જઈશ,
લઈને નહીં દેખાતું હોય,
પણ તોય આંકવા જ રહ્યો, સીધી જ કર
વાંકું ન વરવું પડે અત્યારે અમારે રંજીત નહીં.
ના. બધાને જો અત્યારે નેણ નાખ દીધી મીંડા ખાવા ફૂકી નેણ એકને હોય બાંધી
બસ બસ, રહેવા દે હવે. હજી ખેંચ લે એટલે આખી અહીંયા આવી આવે. અમારે રંજીત પરાણે કામ કરે એવું કરવાનું. મતલબ ભેગી હોય ને એટલે ખેંચી જ જોઈ ને, પાણી હરખું ન હોય એમ કેમ
થોડીક થઈને ખેંચા ખેંચ કરે.
કાઢ નાખવા છે જાડો, હે કાઢ નાખવા જાડો, લપતો નહીં પાવાની.
તોય હાલે.
ના
અમારે રંજીત પાવા નહીં જાડો
જાય સરોઠી આમાં થઈ લાલ લાલ સરોઠી, જો આ સિંગો થાય ને એમાં લાલ સરોઠી
પપ્પા, લીંબુ થયા હે. પપ્પા, લીંબુ થયા હે.
કે સરસ મજાની આ સરોઠી પાંદડા.
થઈ જશે. જૂના હશે વેલામાં એમાં હશે.
ના આવે.
આ સિંગો હુકી જૂની રહી
અત્યારે માથો કરતા ને કાંટો કરી જાય લીંબુડીનો ઠાસ દેરા બરે એવો કાંટો અત્યારે લીંબુડીનો
લીંબુડી, લીંબુડીના કાંટા ખાટા હોય ને એટલે તો
ખાટા હોય સાખા નહીં, સાખી જવું સાખી જવું.
ખાટા હોય.
તમે કીધું એટલે શાક ત્રણ લીંબુ હે
હા, લીંબુ ક્યાંક હતું ને બતાડતો. આ ઝીણ ઝીણા એરિયા
ક્યાં હે એટલે હા, તો આપણે શરબત કરવાનું થાય ને ત્યારે કોઈનું લેવા નહીં જવા પડે.
હે
લ્યો, હા, એ સાચી વાત.
ઝીણ ઝીણા થયા, બીજા મોટા તો નથી દેખા.
સા હે ને ઓલા શરબત પીવા આવજો લીંબુ થાય ત્યારે.
કેટલા થયા રાતે તોડી
કે
બે ત્રણ છે લગભગ.
ત્યારે ન તેડો, ઓલા તોડવા ન આવતા, તેડવા નહીં.
પાંદડા તોડવા તોડી
કેટલા છે? અને અહીંયા બે બે દેખાય હજી, આમ તો ત્રણ છે.
ઇન પાય.
અને બીજા જીંજરા વાય મોર થાય ને તો શરબત નું હાલે. એક આ મહિના મા મહિને શરબત કરી એટલે ત્રણ લીંબુ એ શું થાય? કાંઈ ન થાય.
એક ફેરી શરબત ન થાય ઉનાળામાં, જયારે બધા શરબત કરે 4-5 લીંબુ હોય ત્યાં શરબત થાય.
એટલે આ તો હજી ચાલુ છે.
ઓહો, તમારે પગાર કાયમ પાણી જોઈ, માણસ જેટલું માંડ પીવે અત્યારમાં પણ તોય પીવું જોઈએ મૂળ. આપણે
ધ્યાન રાખે આપણે ઘરે જા, ઘરમાં જાય ને તો અહીંયા જોવે, હાલવા જાય ને તો આમ જોવે.
પાણી કેમ નથી પાતા?
પાણી પાવે એમ.
હું
પાણી પી લેશે ને પીવું છે એટલું પીશે ને હમણાં માથું મારીને ડોલ ઢોરીને માખી કાઢી નાખશે.
પીવે બે લોટા
ના, એ જ પી ગયા આજ તો.
300 થયું.
અડધીક ડોલ પી ગયો. ડોલ પાણી પાવું જોઈએ, હાલે નહીં. હવે ડોલ ઢોરવાનું ગણતરી છે. ઝાડવા મૂક્યું હોય ને ભલે રહ્યું. હવે વાટી એવી ગદપ. તો આપણા ગદપ વાટી લીધો હે અને ગદપની ગાડી ઘરે નાખી હે. અને સિંધાભાઈ આવ્યા હતા એટલે બકાલું ને લઈને ને ઘરે મૂકીને અને પાછા આવતા રહ્યા. આજ કાઢવાનું લસણ, લસણ હાવ ઉકાઈ ગયું છે અને લસણ કાઢવાનું ચાલુ કરી દીધું છે. તો આપણે કેવડા કેવડા ગાંઠિયા થયા, કેવી મહેનત કરીએ, ગાંઠિયામાં ખબર પડી જાય. તો હાલ બાજુ જો લસણ કાઢવાનું ચાલુ કરી દીધું છે. કેટલું લસણ કાઢી વાર્યું હોતે ને આમ જો પાથરા કરી નાખ્યા. ઓછું હે કઠણ
નવું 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 લસણ,
નવું નવું લસણ તે વાયુ એટલે નવું જ હોય ને, નકર જૂનું જ હોય.
નવું લસણ. જો આટલું કાઢી વેર્યું. જો
બે ત્રણ પૂરી થાય એટલું.
જો કે આમાં
આ થોડુંક મોરું હો.
જોયું હોય જે હે ને ઓઇલ પા સારું હે, પા ત્યાં કેરામ પાણી ભરાય ને એટલે આ બેગ હલકું હે.
હા, એવું ના અહીંયા પાણી નથી હતી.
ના પાણી નતા ઓઇલ પા હાથથી સારું નીકળશે.
હા
એ આપણે બધું કાઢી એટલે ખબર તો પડી જાય છે.
હા,
ગાંઠી આ બાજુ બેગ નાના ઓઇલ પા હારા હે. હવે જૂનું લસણ વૈધું હોય ને એને હવે હે ને નહીં ખાવાનું, હવે આ નવું ખાવાનું.
એટલે નવું રહ્યું ને લસણ જૂનું એ સેજ નહીં, ખૂટી રહ્યું છે.
ખૂટી રહ્યું છે.
હા, ખૂટી રહ્યું છે. આ બે ત્રણ દિવસ બે ખેલ લસણ ખાંડ્યું ને તો બા ગાંઠી અંબોરી જાય ને પછી એમાં કર્યું કાઢીને અને પછી ખાંડે. એવી રીતે લસણ ખાંડતા હતા આપણે. ઓલું લસણ શું મરચું ફેરવતા હતા. લસણ આજ ખાંડે ને એટલે એવું જ લાગશે.
તો એટલા સારું હવે આ નવું લસણ કાઢી એટલે પછી નવું લસણનું મરચું ખાંડીને ખાવાનું.
હા, મજા આવશે. હવે 12 મહિના સુધી ઉપાધિ નહીં.
હવે થોડાક દી લસણ રોટલા લસણ ના કરવા
હવે તો થોડાક દી કરે તો 12 મહિના હાલે નહીં.
જાજુ છે ને એટલે
કાંઈ જાજુ નથી. આપણે ઘર પૂરતું જ વાયું. જો અડધો કેરો વાયો હે, એક કેરો ડુંગળીનો હે.
આવે એક એક સા હે ને આમ કાઢવો પડે, એક એક સા હું વળી સા પોગે એટલે બીજો સા, એટલે હે ને કપાય નહીં.
હા, જાવ જેવું રીત સોંપ્યું એવી રીત કરવાનું. કા
અને જેમ આવે એમ કાઢીને તો આ કોદારી છે ને કપાઈ જાય ગાંઠિયા.
ગાંઠિયા કપાઈ જાય પછી હારા ન થાય.
એટલે આમ નિરાંતે વ્યવસ્થિત કાઢવું પડે.
હા, વ્યવસ્થિત વાયું હોય ને વ્યવસ્થિત કાઢવું પડે. નતરમાં દમ સડી ગયો હે ને, કોદારી હાથમાં દઈ દીધી હે ને.
એ ઘઉંના હા.
ને રાતના કાલ હે ને ઘઉં જો મનાભાઈના ઘઉં કાઢ્યા, જવ કાઢ્યા, પાછા સિંધાભાઈના ઘઉં કાઢવા ગયા, પાછા એ ગામમાં માતાજીનું કામ હતું અહીંયા પાછા ગયા. એટલે હમણાંથી ને રાતનું દીનું કામ જ કરવાનું થાય. અમારો કદાચ વિયામો થઈ જાય, અમે નથી જતા એટલે પછી હાથ દેવો હે ને ખોખડા જેવો થઈ જાય.
એટલે અમારે જણ જણ ને હે ને દિવસ ને ઘઉંનું હાલે હે ને રાત પાલી સિમેન્ટનું ઉડાડવાનું હાલે.
હા, માતાજીના કામમાં
એટલે હમણાં કામના ફોકા જ છે.
એ બે હારે જ થવાનું તો ખબર જ પડી જીત કા. તો ઉનાળા આવે ઘઉં પણ જાજા નહીં,
થોડાક દી હોય ને કાયમ થોડું હોય.
ઘઉં તો બે ઘેરા હે એટલે જાજા હે નહીં. દેવાંશી ને જો અહીંયા ઘઉં કાઢ લીધા હે ને હાયરા નહીં.
હાલો ગાય ભાઈ ને આપણે લસણ કાઢવા માંડીએ.
હા દેવાંશી ઘઉં કાઢવા હાલ. એટલે ઘઉં કાઢો શું આવડે, જીરું કાઢ ઓલા.
પણ હોય વારા ફરતી કીધું લસણ કાઢી, એટલે મેં ઘડીક વિહામો ખાધો ને હવે કોદારી દીધી એને, એટલે એ કાઢે અને હું ઘડીક વિહામો ખાઈ લઉં. લઈને ચાલુ કરી દીધું. બા હોય કણ જો પૂરિયા વારે, એટલે પૂરિયા થોડાક વારે ને પછી તમને બતાવીશ, સોટલા વારવાના હોય ને. તો લસણ કાઢી લીધું, કાઢીને બધું ચાયા લઈ આવ્યા. ને અહીંયા જો હાવ બે પૂરિયા વારે, એક હમું કરે ને એક પૂરિયા વારે. અહીં સટ્ટો મારી દીધો હે.
મોટા મોટા
હા, મોટા મોટાનું નોખું ઓલું કરવાનું હે ને નાના નાના ને બા વારે પૂરિયા હાલો વારે, એટલે હમણાં બતાવું.
મોટા નોખા.
અને આ સાઈડ પૂરિયા વારેલા હે જો,
ભાઈ પૂરિયા વારી વારી હે.
આવા પૂરિયા સોટલા વાયરા. બાપા વારતા, બાપા ઉણ નથી એટલે બાપા મસ્તી ના વારે. ભાઈ હારા જ વાયરા છે.
બાને ને બાપાને તો આવડે જ ને, આપણને ન આવડે.
બાપા હોય તો કેદું કાઢ લીધું હોય કા.
તો કેવા લહણ કાઢતા નથી અંધું, હમણાં બફાઈ જાય છે બાપા એમ કે હા કાઢ લે હોય. હા આજ થોડુંક કાઢે ને કાલ થોડુંક કાઢે ને એમ કરીને લહણ કાઢી નાખે. આપણે નવરા ન હોય ને,
થોડું થોડું કાઢતા રહીએ કા, આપણે નવરા ન હોય તો કાઢીને કમ્પ્લીટ કરી નાખે પૂરિયા.
હા નવરા હોય તો પછી આપણે કાઢ લે, પણ નવરા ન હોય એટલે ન.
કા આપણે કાઢી દઈએ એટલે પૂરિયા સાંયે બેઠા બેઠા વાયરા.
હા પૂરિયા વાર આપણે એમ જ કરતા હતા, લસણ કાઢીને બાપાનું ઓલા ઓલા આંબે નાખતા હતા. ઓણ તો અહીં વાયું એટલે આ લીમડા સાંયે મૂળ સાંયે હમા કરવાનું, તડકે બેઠા બેઠા હમું ન કરવાનું. એટલે હે પાંદડામાં થોડાક સુકાઈ ગયેલા હોય ને તો ડબ્બુ સો વરે ને તો આ જાડો ધોકા જેવો સોટલા હોય.
આવી રીતે પૂરી વારે બા.
બા પૂરિયા વાળે મને આવડે હો સોટલો વાળો.
તને તો આવડે જ ને.
મને આવડે, બા જેવું જ આવડે.
તને શું ન આવડે? બધું આવડે.
બા વારે એટલે આપણે હમું કરીએ, પાંદડા રહ્યા ને ચીકણા.
એટલે નવું લસણ અમારું થઈ ગયું કમ્પ્લીટ.
નવું લસણ આવી ગયું છે, હમું કરવાનું હાલે છે. હમું કરવું પેલા લસણનું કામ કરવું, બધું છૂટવાડવું જોઈએ, પછી બીજું કામ થાય.
એટલે પોરિયા પોરિયા વારીને પછી આમ ક્યાંક ગમે ત્યાં ટીંગાડી દઈશું કાં ઘરે ટીંગાડી દઈશું, એટલે વારું રહે ને એટલે બગડે નહીં.
ટીંગાડું જોઈશે. જે તો આંબે ટીંગાડશે.
એમ.
ચોમાસું ટુકડું આવે ને, વરસાદ વરુ વરુ થાય ને વીજળી ગાજે, કાળા વાદળા થાય, પછી હવે પલરી જાય છે એટલે હવે લઈ આવી.
પછી ઘરમાં લઈ આવવાનું કા?
ડુંગળી, લસણ હજુ આમ બે વાહારું હારું, ઘરે જ બગડી જાય, ખોટું થઈ જાય.
અને એમાં જાજા ભાગ લસણ તો ઘરનું જ હોય, ક્યારેક તૂટું આવે લેવું પડે, નકર તૂટું આવે ને તો એકા બીજા લઈ આવી અહીંયા આટલામાં રહીને એટલામાં.
ના, 12 મહિનાનું લસણ થઈ જાય.
પણ મૂળ ઘરનું જ લસણ બધાયને હોય, બધાય ઘર પૂરતું વાવી દઈએ એટલે થઈ જાય, કાંઈ ઉપાધિ જ નહીં.